શિવ પુરાણ ભાગ પંચાવન. દેવતાઓનું પલાયન થવું. ઇન્દ્ર વગેરેના પૂછવા પર બૃહસ્પતિનું રુદ્રદેવ અને અજય હોવાનું કહેવું. વીરભદ્ર દેવતાઓને યુદ્ધ માટે લલકારે છે. શ્રી વિષ્ણુ અને વીરભદ્રની વાતચીત અને વિષ્ણુ વગેરેનું પોતપોતાના લોકમાં જવું અને દક્ષ તથા યજ્ઞનો વિનાશ કરીને વીરભદ્રનું કૈલાસમાં પાછા ફરવું. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ સમયે દેવતાઓના સાથે શિવગણોનું ઘોર યુદ્ધ શરૂ થઈ ગયું. એમાં બધા દેવતા પરાજિત થઈને ભાગવા લાગ્યા. તે એકબીજાનો સાથ છોડીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. એ સમયે કેવળ મહાબલી ઇન્દ્ર વગેરે લોકપાલો જ આ યુદ્ધમાં ધૈર્ય ધારણ કરીને ઉત્સુકતાપૂર્વક ઊભા રહ્યા. ત્યાર પછી ઇન્દ્ર વગેરે બધા દેવતા સાથે મળીને ઘણા સમ્રાંગણમાં બુદ્ધ બૃહસ્પતિજીએ વિનીત વિનીત ભાવથી નમસ્કાર કરીને પૂછવા લાગ્યા. લોકપાલ બોલ્યા, હે ગુરુદેવ બૃહસ્પતિ, હે તાત, આ મહાપ્રાજ્ઞ, હે દયાનિધિ, શીઘ્ર જ બતાવો. અમે એ જાણવા ઈચ્છીએ છીએ કે અમારો વિજય કેવી રીતે થશે. એમની અવાજ સાંભળીને બૃહસ્પતિએ પ્રયત્ન ભગવાન શંભુનું સ્મરણ કર્યું અને જ્ઞાન દુર્બળ મહેન્દ્રને કહ્યું. બૃહસ્પતિ બોલ્યા, હે ઇન્દ્ર, ભગવાન વિષ્ણુએ પહેલાં જે કંઈ કહ્યું હતું એ જ બધું આ સમય થઈ ગયું છે. હું એને સ્પષ્ટ કરી રહ્યો છું, સાવધાન થઈને સાંભળો. સમસ્ત કર્મનું ફળ આપનાર કોઈ ઈશ્વર છે તે કર્તાનો જ આશ્રય લે છે. કર્મ કરનારને જે કર્મનું ફળ આપે છે, જે કર્મ કરતો નથી એને ફળ આપવામાં તો એ પણ સમર્થ નથી. તેથી જે ઈશ્વરને જાણીને એમનો આશ્રય લઈને તેને જ એનું કર્મનું ફળ મળે છે, ઈશ્વર દોહીને નહીં. ન મંત્ર, ન ઔષધિઓ, ન સમસ્ત અભિચારિક કર્મ, ન લૌકિક પુરુષ, ન કર્મ, ન વેદ, ન પૂર્વ અને ન ઉત્તર મીમાંસા, ન વિવિધ પ્રકારના વેદોથી યુક્ત, ન અન્ય શાસ્ત્ર જે ઈશ્વરને જાણવામાં સમર્થ હોય છે, એવું પ્રાચીન વિદ્વાનોનું કથન છે. અનન્ય શરણ ભક્તોને છોડીને બીજા લોકો સંપૂર્ણ વેદોનો દસ હજાર વાર સ્વાધ્યાય કરીને પણ મહેશ્વરને સારી પેઠે નથી જાણી શકતા. આ મહાશ્રુતિનું કથન છે. અવશ્ય ભગવાન શિવના અનુગ્રહથી સર્વદા શાંત, નિર્વિકાર અને ઉત્તમ દ્રષ્ટિથી સદાશિવના તત્વનો સાક્ષાત્કાર થઈ શકે છે. હે સુરેશ, શું કર્તવ્ય છે અને શું અકર્તવ્ય છે એનું વિવેચન કરવું અભિષ્ટ હોવાથી હું જો એમાં સિદ્ધિનો ઉત્તમ અંશ છે એનું જ પ્રતિપાદન કરીશ. તમે તમારા પોતાના હિત માટે એને ધ્યાન દઈને સાંભળો. હે ઇન્દ્ર, તમે લોકપાલોની સાથે આજે નાદાન બનીને દક્ષયજ્ઞમાં આવી ગયા. જરા બતાવો તો ખરા, અહીં શું પ્રકામ કરવાના હતા? ભગવાન રુદ્ર જેના સહાયક છે એવા પરમ ક્રોધી રુદ્રગણ આ યજ્ઞમાં વિઘ્નના માટે આવ્યા છે અને એ પોતાનું કામ પૂરું કરશે જ, એમાં સંશય નથી. હું સત્ય કહું છું, આ યજ્ઞના વિઘ્નનું નિવારણ કરવા માટે વસ્તુ તમારા કોઈની પાસે સર્વદા કોઈ ઉપાય જ નથી. બૃહસ્પતિની વાત સાંભળીને તે ઇન્દ્ર સહિત સમસ્ત લોકપાલ બહુ ચિંતામાં પડી ગયા. ત્યારે મહાવીર રુદ્રોથી ઘેરાયેલા વીરભદ્રે મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરીને ઇન્દ્ર વગેરે લોકપાલને ધમકાવ્યા અને એ પછી રુદ્રગણના નાયક વીરભદ્રે રોષે ભરાઈને તરત સંપૂર્ણ દેવતાના તીખા તમતમના બાણોથી ઘાયલ કરી દીધા. એ બાણનો માર ખાઈને ઇન્દ્ર વગેરે સમસ્ત સુરેશ ભાગતા ભાગતા દસે દિશામાં પલાયન કરી ગયા. જ્યારે લોકપાલો જતા રહ્યા અને દેવતાઓ ભાગી ગયા ત્યારે વીરભદ્ર પોતાના ગણો સાથે યજ્ઞશાળાની સમીપે ગયા. એ વખતે ત્યાં વિદ્યમાન સમસ્ત ઋષિઓ અત્યંત ભયભીત થઈને પરમેશ્વર શ્રીને રક્ષાની પ્રાર્થના કરવા માટે અચાનક નતમસ્તક થઈને શીઘ્ર જ બોલ્યા, હે દેવ, હે રામનાથ, હે મહાપ્રભુ, આપ દક્ષની યજ્ઞની રક્ષા કરો. તમે જ યજ્ઞ છો એમાં સંશય નથી. યજ્ઞ આપનું કર્મ રૂપ અને અંગ. તમે યજ્ઞના રક્ષક છો, તેથી દક્ષ યજ્ઞની રક્ષા કરો. તમારા સિવાય કોઈ એનો રક્ષક નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, ઋષિઓનું આ વચન સાંભળીને મારા સહિત ભગવાન વિષ્ણુ વીરભદ્ર સાથે યુદ્ધ કરવાની ઈચ્છા રાખીને ચાલ્યા. શ્રીહરિને યુદ્ધ માટે તૈયાર જોઈને શત્રુમંડળ વીરભદ્ર, જે વીર પ્રથમ ગણોથી ઘેરાયેલા હતા, તેમણે કડક શબ્દોમાં ભગવાન વિષ્ણુને ધમકાવ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, વીરભદ્રની આ વાત સાંભળીને બુદ્ધિમાન દેવેશ્વર વિષ્ણુ ત્યાં પ્રસન્નતાપૂર્વક હસતા હતા બોલ્યા. વિષ્ણુ કહ્યું, આજે તમારી સામે હું જે કંઈ કહું છું તે સાંભળો. હું ભગવાન શંકરનો સેવક છું. તમે મને રુદ્રદેવથી વિમુખ ન કહો. દક્ષ અજ્ઞાની છે, કર્મકાંડમાં જેની નિષ્ઠા છે. એણે મૂર્છા વર્ષ પહેલાં અને વારંવાર પોતાના યજ્ઞમાં ચાલવાને માટે પ્રાર્થના કરી હતી. હું ભક્તોને આધીન છું એટલે ચાલ્યો આવ્યો. ભગવાન મહેશ્વર ભક્તોને આધીન રહે છે. હે તાત, દક્ષ મારો ભક્ત છે એટલે જ મારે અહીં આવવું પડ્યું. હે રુદ્રના ક્રોધથી ઉત્પન્ન થયેલા વીર, તમે રુદ્ર તેજ સ્વરૂપ છો, ઉત્તમ પ્રતિપાલના આશ્રય છો. મારી પ્રતિજ્ઞા સાંભળો. હું તમને આગળ વધતા રોકું છું અને તમે મને રોકો. પરિણામ એ જ હશે, જે થનાર છે તે થઈને જ રહેશે. હું પરાક્રમ કરીશ. બ્રહ્માજી કહે છે, હે નારદ, ભગવાન વિષ્ણુનું આવું કહેવાથી મહાબાહુ વીરભદ્ર હસીને બોલ્યો, આપ મારા પ્રભુના પ્રિય ભક્ત છો એ જાણીને હું પ્રસન્ન છું. આટલું કહીને ગણનાયક વીરભદ્ર હસવા લાગ્યો અને વિનયથી નતમસ્તક થઈને ખૂબ જ પ્રસન્નતાની સાથે વિષ્ણુદેવને કહેવા લાગ્યો. વીરભદ્રે કહ્યું, હે મહાપ્રભુ, મેં આપના અંદરના ભાવની પરીક્ષાને માટે જ કઠોર વાતો કરી હતી. આ સમયે હું યથાર્થ વાત કહું છું. સાવધાન થઈને સાંભળો. હે હરિ, જેવા શિવ છે તેવા જ આપ છો, જેવા તમે છો તેવા જ શિવ છે. આવું વેદ કહે છે અને વેદોનું આકર્ષણ શિવની આજ્ઞા અનુસાર છે. હે રમાનાથ, ભગવાન શિવની આજ્ઞાથી તમે બધા લોકો એમના સેવક જ છીએ. તેમ છતાં મેં જે વાત કહી છે એ વાત વાદ વિવાદના અવસરને અનુરૂપ છે. તમે મારી દરેક વાતને આપના પ્રતિ આદરભાવથી કહેવાય છે એમ સમજજો. બ્રહ્માજી કહે છે, યજ્ઞ ભાગ વીર વીરભદ્રનું વચન સાંભળીને ભગવાન શ્રી હસી પડ્યા અને એમને માટે હિતકર વચન બોલ્યા. શ્રી વિષ્ણુએ કહ્યું, હે મહાવીર, તમે મારી સાથે નિઃશંક થઈને યુદ્ધ કરો. તમે તમારા અસ્ત્રોથી શરીર ભરાઈ જવા પર જ હું મારે આશ્રમે જઈશ. બ્રહ્માજી કહે છે, આવું કહીને ભગવાન વિષ્ણુ ચૂપ થઈ ગયા અને યુદ્ધને માટે કેડ કસીને સ્થિર રહી અડગ ઊભા રહ્યા. મહાબલી વીરભદ્ર પણ પોતાના ગણોની સાથે યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. હે નારદ, તદનંતર ભગવાન વિષ્ણુ અને વીરભદ્ર ઘોર યુદ્ધ થયું. અંતમાં વીરભદ્રે ભગવાન વિષ્ણુના ચક્રને સ્તંભિત કરી દીધું અને શાલ ધનુષના ત્રણ કકડા કરી દીધા. ત્યારે મારા દ્વારા અને સરસ્વતી દ્વારા બોધિત થયેલા શ્રી વિષ્ણુએ તે મહાન ગણનાયક વીરભદ્રને અસહ્ય તેજથી સંપન્ન જાણીને ત્યાંથી અંતર્ધ્યાન થવાનો વિચાર કર્યો. બીજા દેવતાઓ પણ એ જાણી ગયા કે સતીને જે અન્યાય થયો છે એનું જ આ ભાવિ પરિણામ છે. બીજાઓને માટે આ સંકટનો સામનો કરવો અત્યંત કઠણ છે. એ જાણીને બધા દેવતા પોતાના સેવકો સાથે સ્વતંત્ર સર્વેશ્વર શિવનું સ્મરણ કરીને પોતપોતાના લોકમાં ચાલ્યા ગયા. હું પણ પુત્રના દુઃખથી પીડિત થઈને સત્યલોકમાં ચાલ્યો આવ્યો.
અને અત્યંત દુઃખથી આતુર થઈને વિચારવા લાગ્યો કે હવે મારે શું કરવું જોઈએ? મારા તથા વિષ્ણુના ત્યાંથી ચાલ્યા જવાથી મુનિઓ સહિત સમસ્ત યજ્ઞને આધારે રહેનારા દેવતાઓ શિવગણો દ્વારા પરાજિત થઈને ભાગી ગયા. એ ઉપદ્રવને જોઈને અને મહાયજ્ઞનો વિધ્વંસ નિકટ જાણીને એ યજ્ઞ પર અત્યંત ભયભીત થઈ મૃગનું રૂપ ધારણ કરીને ત્યાંથી ભાગ્યો. મૃગના રૂપમાં આકાશ તરફ દોડતો જોઈને વીરભદ્રે એને પકડી લીધો અને એનું મસ્તક કાપી લીધું. પછી એમણે મુનિના દેવતાઓને અંગભંગ કરી દીધા અને ઘણાને મારી નાખ્યા. પ્રતાપી મણિભદ્રે ભૃગુને ઉચકીને નીચે પછાડ્યા અને એમને છાતીને પગથી દબાવીને તત્કાળ જ એમની દાઢી તથા મૂછો ઉખાડી લીધી. ચંડે બહુ જ વેગથી પૂષાના દાંત પાડી નાખ્યા, કેમ કે પૂર્વકાળમાં જે સમયે મહાદેવજીને દક્ષ દ્વારા ગાળો અપાઈ હતી એ સમયે આ પૂપા દાંત દેખાડીને દેખાડીને હસતા હતા. નંદીએ ભગને રોષપૂર્વક પૃથ્વી પર પછાડ્યા અને એમની બંને આંખો કાઢી લીધી, કેમ કે જ્યારે દક્ષ શિવજીને શાપ આપી રહ્યો હતો ત્યારે આ ભૃગુ ઋષિ આંખોના સંકેતથી પોતાનું અનુમોદન સૂચિત કરી રહ્યા હતા. ત્યાં રુદ્રનાયકોએ સ્વથા, સ્વાહા અને દક્ષિણા દેવીઓની બહુ વિડંબના કરી. ત્યાં જે તંત્ર મંત્ર તથા બીજા લોકો હતા તેમનો પણ બહુ તિરસ્કાર કર્યા. બ્રહ્મપુત્ર દક્ષ ભયનો માર્યો આંતરવેદીની અંદર સંતાઈ ગયો. વીરભદ્રે એનો પત્તો મેળવીને એને બળપૂર્વક પકડી લાવ્યા. પછી એમના બંને ગાલ પકડીને એના મસ્તક પર તલવારથી આઘાત કર્યો, પરંતુ યોગના પ્રભાવથી દક્ષનું માથું અભેદ થઈ ગયું હતું એટલે કાપી શકાય નહીં. જ્યારે વીરભદ્રને જાણે કે સંપૂર્ણ અસ્ત્ર શસ્ત્રોથી એના મસ્તકનું છેદન નહીં થઈ શકે, ત્યારે એમણે દક્ષની છાતી પર પગ રાખી દબાવ્યો અને બંને હાથે ગળું મરડી નાખીને તોડી નાખ્યું. પછી તીવ્ર દુષ્ટ દક્ષના એ માથાને ગણનાયક વીરભદ્રે અગ્નિકુંડમાં પધરાવી દીધું. ત્યાર પછી જેવી રીતે સૂર્ય ઘોર અંધકારના જથ્થાનો નાશ કરીને ઉદય ચાલ પર આરૂઢ થાય છે, તેવી રીતે વીરભદ્ર દક્ષ અને એના યજ્ઞનો વિધ્વંસ કરીને કૃતકાર થઈને તરત ત્યાંથી ઉત્તમ કૈલાસ પર્વત પર જતા રહ્યા. વીરભદ્રને કામ પૂરું કરીને આવેલા જોઈને પરમેશ્વર શિવ મનમાં ને મનમાં બહુ સંતોષ પામ્યા અને એમણે એને વીર પ્રથમ ગણના અધ્યક્ષ બનાવી દીધા. ભાગ પંચાવન પૂરો.